માતાજી મિત્રો, મારું નામ મનસુખભાઈ ઉર્ફે મુન્નાભાઈ પરમાર. મારું ગામ ગઢડિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. હવે હું વાત તમને એ કરવા આવ્યો છું કે ટૂંકમાં આ જે ચબૂતરા જે બનાવવાનું વસ્તુ જે છે, મેન વસ્તુ કે એક તો પુણ્યનું ભાથું, બીજા નંબરમાં કે કોઈ પણ ફાર્મ કે આપણે રિસોર્ટ, મંદિર, કોઈ પણ જગ્યાએ આપણું ઘર કે ટૂંકમાં કોઈ પણ આપણે બેઠકની વસ્તુ જગ્યા હોય, જાહેર જગ્યા હોય, એમાં તમે આસાનીથી આ વસ્તુ ચબૂતરા જે વસ્તુ છે એ લગાવી શકો છો. આ ચબૂતરાની જે વસ્તુ જે રહે ને ટૂંકમાં કિંમત એ 13,500થી 19,500 સુધીની વસ્તુ આપણી પાસે અલગ અલગ નાના સાઇઝ, મોટી સાઇઝમાં વેરાયટી બને છે. આ જે વસ્તુ રહે એમાં પાઇપ, પછી એમાં સાઇઝ, એ પ્રમાણે બધી વસ્તુ આમાં ઇન્સ્ટોલેશન કરેલી છે. નીચે આ જે રીતે ફાઉન્ડેશન તમે ભરો આ બધી વસ્તુ, એટલે કોઈ કોઈ પણ વસ્તુ કોઈ દી ગમે એવો પવન હોય, ગમે એટલું વાવાઝોડું હોય તો વસ્તુ આ પણ એક પણ ઇંચ પણ જમ્પિંગ નહીં લે. ટૂંકમાં 13,500થી જે વસ્તુ સાઇઝ ચાલુ થાય છે એ અમારા જે છે એ રાહત દરે જેમ તેમ કે ટૂંકમાં આપણે કે કોઈ પણ વસ્તુ ડિલિવરી કરીએ આપણે એને આપણે રાહત દરે રાહત ભાવમાં આપણે આપતા હોય છે આ વસ્તુ જે છે એ. તો અમારો બનાવવાનો વસ્તુ જે છે સાઇઝ પ્રમાણે ચાર મોડલ તૈયાર થશે. 13,500થી લઈને 2 બાય 2નું થાળું આવશે, 2.5 બાય 2.5નું થાળું આવશે અને ઉપર 3 બાય 3નું આવશે અને 4 બાય 4નું વસ્તુ આવશે. બસ.
કિંમત?
કિંમત જે છે એ 13,500થી લઈને 19,500 સુધીની આપણી પાસે કિંમત જે છે એ બનશે.
Helpline number?
મારો હેલ્પલાઇન નંબર, વોટ્સઅપ નંબર જે છે, મેસેજ કરવો, 94272 38926.
ફરીવાર.
94272 38926.
આભાર.